ઠાકોર ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે બહાર આવી જાય ને ભાઈ શું કરે? ભાઈ શું કરે તો ચમ બાટલો ભરે તો માટલા ને ભરવા નાખશું
બાટલો ભરે છે બા. પાણીનો આપણે ચૂલે માટલામાં છે, પણ બેઠો બેઠો ચૂલે પેલું કર ભરવા ના પડે તેમ.
એટલા માટે. અહીં મુગ્ધા પણ, મુગ્ધાબેન પણ છે. મુગ્ધાબેન શું કરે છો તમે? લુગડા ધોવા લાગે. કેટલો બાજરા છે?
પાણી હેડે છે ને એટલે આ તો હમણાં ગોદડા ધોવાના.
ગોદડા તો આ તો ખૂબ કોમ હશે લાગે ને.
પદાડે.
આપણે જમણવારમાં જતા ઘરે આવી જશે, આવી જતા પાછા સોનલબુન ને ચાર આયા હતા
અત્યારે
તો અમે કીધે ફોને ના કર્યો તમે તો.
ફોન ના કરે.
જો કાકા સોનીને આવી જશે આજ તો. તો યુવરાજ ને કુમેન બધા આયા છે. કુમે શું કરે? શું કરે કુમે? પૂરીઓ ઘડે લાગે ને બઈને તૈયાર લાગે.
મહેમાન આવે, મહેમાન આવે ને.
મેં મને હશે એટલે ને આમાં કાઢ તો શું કરે રાત તો મુગ્ધાબેન છે
આ તો બધી બધાને નવરાઈ.
બધે નવરા છે તો જો પાડને નવરા આવરા સોનલબેન.
કોઈ ની કોઈ દાડો પાણી જ નહીં પાડી વાર પેલા ઉતર.
આપણે ચાવી લઈને બહાર આવી ગયા છે ને આપણે જઈ રહ્યા છે માતાજી દર્શન કરવા. ભાઈ ને સોને સોને ને આવી જાય, સોને કે માતા દર્શન કરવા હતા એટલે અમે જવા માતાજી હતા ને મંદિરે.
દર્શન કરવા. હા.
હા, અમન તો હાચી રાખ્યા ઢોરા હારું.
જો કાકો પાછા નહીં આવતા, ચો બેઠા છે પાછા હાસી રાસા ને.
હાચી રાખ્યા કે ઢોરા હારું.
મુગ્ધાબેન તમે આવો કે નહીં આવતા? કેવા તૈયાર છે પાછા ગોમ જવાનું હોય એમ પાછા. આ તો માતા દર્શન કરવા જવાનું છે કે ગોમ નહીં જવાનું છે. તો કુમી ને યુવરાજ ને બધે તૈયાર થઈ જશે. હડો તાર હવે આવી જાય ને ગાડી તો બધી કમ્પ્લીટ સાફ કરીને રાખીને યુવરાજ ને પાછા તરત તરત મોરે ચડી જાય. જુઓ મુગ્ધાબેન ને સોનલ તો બધા આવે છે પાછા. ને યુવરાજ તારે કોણ છે મારે પહેલથી મોરી બેસી જાય તો ઉતરો. આપણે આવી જાય માતાના મંદિર અને તમે જોઈ શકો છો મુગ્ધાબેન ને બધા ગાડી નીચે ઉતરી જશે અને આ મંદિર છે અમારા કુલદેવી માતાજીનું. હડો અંદર દર્શન કરવા. દર્શન કરવા જઈ રહ્યા છે. પેલા તો મુગ્ધાબેન જાહેર પાછા. આ છે ચામુંડમાનું મંદિર ને સોનલબુન ને બેન બધા આવે પાછા દર્શન કરવા. કુમીને બધા અંદર જઈ રહ્યા છે. આ ચામુંડમાનું મંદિર છે, તમે જોઈ શકો. કુમી ખોલ દે. કુમીબેન દર્શન કરે છે, યુવરાજ, મુગ્ધાબેન, સોનલ ભાઈ દર્શન કરી લો ફટાફટ. સોનલ તમારે રહેવાનું છે કે જવાનું છે?
અમારે જવાનું છે. અમારે માતા ઉતારતા દાદા.
હા, વળતા ઉતારતા રહો તમને. આગળ છે એ મહાકાળી માનું મંદિર છે ને આ છે મેરડી માનું મંદિર. માના દર્શન કરીને આવી ગયા અને હવે જઈ રહ્યા છે આપણે મેરડી માના દર્શન કરવા. આ છે મેરડી માનું મંદિર, તમે જોઈ શકો છો. અહીં મુગ્ધાબેન ને બધા દર્શન કરવા આવે અંદર ને કુમીબેન તો ડંકો વગાડે છે. દરવાજો ખોલો કુમીબેન. આ છે મેરડી માનું મંદિર ને મુગ્ધાબેન ને બેન બધા દર્શન કરે યુવરાજ ને બધા મેરડી માના ચામુંડ માના દર્શન કરીને આવી ગયા અને હવે આપણે જઈ રહ્યા છે કાલિકા માના દર્શન કરવા. આ છે મહાકાળી માનું મંદિર છે અને મુગ્ધાબેન ને સોનલબેન ને માતાએ પજે લાગે અને ભાઈ હવે આવે પાછા. લેવડો ભાઈ પજે લાજે ફટોફટ.
જુઓ કેટલું ઊંચું છે મંદિર, કેવું છે મસ્ત ને. આપણે માતાજીના દર્શન કરી લીધા, હવે આપણે જઈ રહ્યા છે ઘરે. જવાનું છે ને ઘરે? હટો દા. હવે માતાજીના દર્શન કરીને આવી ગયા ઘરે ને ભાઈ તો પાછા આવીને શું કોમે કોક કરવા મળે લાગે ને.
હવે કરવા માટે કામ
મુક્તાભાઈ આવી જાય. શું લાયા છો? કોક લાયા લાગે?
ખાવા શાકભાજી
શું ખાવાનું લાયા? શાકભાજી ને પેડા ને એવું લાયા છે એટલે હવે બધું કામ કરી નાખો ફટાફટ ને રોટલા કરી નાખો.
ગત્તું નહીં ખવડાવવા.